Health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. અજમો, આદુ અને લસણનો આ ઉકાળો 7 જ દિવસની અંદર તમારા ફૂલેલા પેટની ચરબી કરશે ગાયબ, સાથે સાથે વજન એકવાર ઘટાડશે પછી ફરી વધવા પણ નહીં દે અને વર્ષો જૂની ચરબીના થર મીણની જેમ ઓગાળી દેશે. એટલો સ્ટ્રોંગ અને મેજિકલ છે આ વેટ લોસ ડ્રિંક્સ. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. એ ઉપરાંત ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે તમારું મને પ્રોત્સાહન મળશે. આશા રાખું છું સૌથી વધારે તમે લોકોને મને સપોર્ટ મળશે. તો ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, લસણ, આદુ અને અજમાનું આ પાણી નિયમિત રીતે તમે રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ પીઓ, તમારું વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. સૌથી પહેલાં અહીંયા આપણે વાત કરવાના છીએ અજમાની. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક ચમચી એક ગ્લાસ પાણીમાં અજમો એડ કરવાનો છે. આ અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમાને શેકી અને થોડું સંચળ એડ કરીને ફાંકી જાઓ ને એક ચમચી, તો તમને તુરંત એ જ સેકન્ડ ઇનો કરતાં પણ વધારે સ્પીડી ગેસેટિક પ્રોબ્લેમ્સમાંથી છુટકારો મળે છે. બીજું કે અજમો એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે. આ અજમો છે એન્ટીફંગલ પ્રોપર્ટીઝ પણ ધરાવે છે. અજમો તમારા શરીરને એન્ટીબોડી બનાવવાનું કામ કરે છે. અજમો તમારા શરીરની કેલરી બાળે છે. અજમો તમારા શરીરને ફેટ કટર કરવાનું કામ કરે છે. અજમાના દેખાતા આ નાના નાના દાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની ચરબીને બાળવાનું કામ કરે છે. કારણ કે અજમો છે એ ખૂબ જ ઝડપથી તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે. અજમાની તાસીર ગરમ. અજમો છે એ ઉર્જાશીલ પ્રકૃતિનો છે. અજમાની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. અજમો નિયમિત રીતે અજમાનું રાત્રે સૂતા પહેલાં અજમાને પાણીમાં પલાળો અને બીજે દિવસે સવારે જો તમે એ અજમાના પાણીને ઉકાળીને પીશો તો પણ તમારા શરીરમાં ચરબી નહીં રહે, કારણ કે અજમો છે તે તમારા શરીરની અંદર જે ચરબીના સેલ્સ બને છે એને ઓગાળવાનું કામ કરે છે. એક વખત તમારા શરીરમાંથી ચરબીના સેલ્સને ઓગાળશે પછી ફરી તમારા શરીરમાં ક્યારેય એ ચરબીના સેલ્સ નહીં બને. તો અહીંયા વધતા વજનને કંટ્રોલ કરવા માટેનો, સાથે સાથે તમારા શરીરની ચરબીને કાબૂમાં કરવા માટેનો અને વજન એકવાર ઘટ્યા પછી ફરી વધે નહીં એના માટેનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ તો થવાના જ છે. કારણ કે અહીંયા જે તમે વેઇટ લોસનો ઉપાય કરશો એ વેઇટ લોસના પ્રયોગથી તમારા શરીરની ચરબી છે એ આપોઆપ ઘટવા લાગે છે. તમારા શરીરની અંદરની જે ગરમી છે એ પણ ઘટી જાય છે. મિત્રો, વજન ઘટાડવા માટે અને વેઇટ લોસ કરવા માટે અને સાથે તમારા શરીરને સ્ટ્રોંગ કરવા માટે અજમો ખૂબ જ ઉપયોગી છે. અજમો જેટલા પ્રમાણમાં ઉપયોગી છે એનાથી પણ વધારે ઉપયોગી આ લસણની 2 કળી છે. નિયમિત રીતે જે લોકો લસણ ખાય છે એમના શરીરમાં ક્યારેય ચરબી રહેતી નથી. અજમો અને લસણ તમારા શરીરની કેલરી બાળે છે. અહીંયા મોટી મોટી લસણની કળી છે એટલે 2 લીધી છે, બાકી નાની નાની હોય તો તમે 4 લઈ શકો છો. અજમા જે લસણ હોય છે એને તમે શેકીને પણ ખાઈ શકો છો, ઘીમાં સાંતળીને લસણનો ચાટ બનાવી પણ લઈ શકો છો. આ જે લસણ છે એ આપણી હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે લસણ છે એ તમારા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે, તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા નસે નસમાં જે ચરબી હશે એને કાઢવાનું કામ કરે છે લસણ. તો અહીંયા આપણે લસણની 2 કળી લેવાની છે. આ લસણની 2 કળીને આપણે અજમાના પાણીમાં એડ કરવાની છે. હવે ત્રીજી વસ્તુ આપણે લેવાની છે આદુ. મિત્રો, ખરેખર આ જે ઉકાળો છે તમારી હેલ્થ માટે ખૂબ જ સારો છે. અહીંયા તમારા ઘણા બધા રોગ કંટ્રોલ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા તમારે 10 ગ્રામ આદુ લેવાનું છે. આદુ છે એ પણ લઈ શકો, આદુ ન હોય તો તમે સૂંઠ પાવડર પણ લઈ શકો છો. આદુને પણ આપણે ખાંડી લેવાનું છે. આદુ તમારા શરીરની જઠરાગ્નિ શાંત કરે છે, પાચક રસ વધારે છે, શરીરની વધતી ચરબીને કંટ્રોલ કરે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે. સાથે સાથે આદુ તમારા શરીરની અંદર મૃત કોષોને જીવંત કરે છે, જેના કારણે થાક લાગતો નથી. તો માનવ બોડીની અંદર 40 ગ્રામ સુધી આદુનો રસ જો કોઈ ખાય તો એના માટે વરદાનરૂપ છે. તો અહીંયા આ વેઇટ લોસ રિંગ્સ હઠીલી ચરબી ઓગાળવા માટેનું છે. જે લોકોને હઠીલીમાં હઠીલી ચરબી છે, જે લોકો અત્યાર સુધી ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયા છે, એમના માટે આ સૌથી બેસ્ટ ઉપાય છે. મિત્રો, ખરેખર અત્યાર સુધી તમે વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા, અસંખ્ય પ્રયત્નો કર્યા જ હશે, પરંતુ જો તમારું વેઇટ લોસ થતું જ નથી તો આ ઉપાય ચોક્કસ ફોલો કરો, કારણ કે આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. અહીંયા આપણે 1 ચમચી અજમો સાથે 2 કળી લસણ, એને આપણે ખાંડીને લેવાનું છે. 10 ગ્રામ આદુ લેવાનું છે, એને પણ આપણે ખાંડીને અથવા તો ગ્રેટરની મદદથી ગ્રેટ કરીને લેવાનું છે. આ ત્રણે ત્રણ એવી આયુર્વેદિક ઔષધિ છે, આ ત્રણે ત્રણ એવું ઘરેલું હર્બ છે જે વજન ઘટાડવા સિવાય ડાયાબિટીસ કંટ્રોલમાં રાખે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, તમારા શરીરની અંદર જે ચરબી છે એને જળમૂળમાંથી તોડવાનું કામ કરે છે, થાક લાગતો નથી, કોલેસ્ટ્રોલ જળમૂળમાંથી ગાયબ કરે છે, સાથે સાથે શરીરમાં સાંધાના દર્દ, સંધિવાના દર્દ મટાડે છે. જે લોકોને સંધિવાના દર્દ છે, જે લોકોને હાડકાનો ઘસારો છે, એમના માટે આદુ બેસ્ટ છે. આદુ તમારા શરીરને લોખંડ જેટલું મજબૂત બનાવી દેશે. તો અહીંયા તમારા શરીરને કોઈ પણ જીમમાં ગયા વગર, ભૂખ્યા રહ્યા વગર તમારે સ્ટ્રોંગ, સશક્ત અને ખડતલ બનાવવું છે તો આ ઉકાળો નિયમિત રીતે પીવાનું રાખો. આ ઉકાળાની મદદથી નહીં તમને વાયરલ ઇન્ફેક્શન થાય, તમારા શરીર મજબૂત રહેશે, તમને થાક નહીં લાગે, સાથે ઘણા બધા રોગોથી તમે ફાયદો મેળવી શકો છો.
તો ખરેખર આ ઉકાળો બેસ્ટ છે. તો હવે વાત કરીશું કે આ વેઇટ લોસ ડ્રિંક્સ ક્યારે પીવું એ તો હું તમને જણાવીશ, પરંતુ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીતા પહેલાં કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ તમને જણાવું. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે અને એવરી ભોજન અને નાસ્તા પછી હુંફાળું એક ગ્લાસ ગરમ પાણી અવશ્ય પીવું. બીજું કે જ્યારે પણ તમે 1 મહિના સુધી, ધારો કે તમારે 1 મહિનામાં 3થી 4 કિલો કે 5 કિલો વેઇટ લોસ કરવાનો પ્લાન છે, તો 1 મહિના સુધી બેકરી આઇટમ સદંતર બંધ. જ્યાં સુધી તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો ત્યાં સુધી તમારે બહારનું નથી જમવાનું, ઘરનું જ જમવાનું છે, શુદ્ધ જમવાનું છે, સાત્વિક જમવાનું છે. આટલું ધ્યાન રાખશો તો તમારે ખરેખર ભૂખ કરતાં ઓછું જમવું, બને એટલું ઘરનું જમવું, ભોજનમાં વધારે પ્રમાણમાં ગ્રીન વેજીટેબલ અને પ્રવાહી ખોરાક સામેલ કરવા. આટલું કરશો તમારું વજન ચોક્કસ ઘટશે. તો ચલો હવે ઉકાળો બનાવી લઈએ અને આ ઉકાળો ક્યારે પીવાનો એ પણ તમને જણાવું. અહીંયા ગેસ પર આપણે ઉકળવા માટે મૂક્યું છે. આશરે 10 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકળવાનું છે, જેના કારણે આપણા શરીરની અંદર જે પોષક તત્વની જરૂર છે બધા જ પોષક તત્વો આપણને મળે. હવે રહી વાત, આ ઉકાળો તમારે રાત્રે સૂતા પહેલાં પીવાનું છે, જેના કારણે દિવસ દરમિયાન ખાધેલા ખોરાકનું પાચન થાય, સાથે સાથે તમારા શરીરની જે ચરબી છે એનો નિકાલ થાય. બીજું કે જ્યારે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો છો ત્યારે તમારે એ વાતોનું ધ્યાન રાખવાનું છે કે તમારા શરીરની ચરબી વધારે વધારે બર્ન કરશે આ વેઇટ લોસ ડ્રિંક્સ, અને જેમ વધારે પાણી પીશો એમ તમને ફાયદો થશે. તો આગળ કહ્યું એ રીતે ધ્યાન રાખો, રાત્રે સૂતા પહેલાં આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો, ચોક્કસ તમને ફાયદો થશે. તમે 7 જ દિવસમાં તમને અસર દેખાવા લાગશે. 7 જ દિવસની અંદર તમારા કમરના ઇંચ ઘટવા લાગશે, તમારું ફૂલેલું પેટ ઘટવા લાગશે, વજન ઘટવા લાગશે અને તમે 7 દિવસ પછી જ આ વિડીયોની લિંક કોમેન્ટ્સમાં ગોતશો અને શેર કરો અને કહેશો કે તૃપ્તિબેન સાચી વાત છે તમારી, અમારું વજન ઘટી રહ્યું છે. તો ઘણા બધા પ્રયત્નો કરીને થાકી ગયેલા છો, તો ચોક્કસ તમે આ વિડીયો ફોલો કરો, આ રેસીપી ફોલો કરો, વેઇટ લોસ ડ્રિંક્સની રેસીપી આ ફોલો કરો. તમારું વજન એક વખત ધડ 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 ઘટવા લાગશે, પછી ફરી ક્યારેય વધશે જ નહીં, 100% ગેરંટી સાથે. તો ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચોક્કસ કરશો. Health shiva ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. અજમો, આદુ અને લસણનો આ ઉકાળો 7 જ દિવસની અંદર તમારા ફૂલેલા પેટની ચરબી કરશે ગાયબ, સાથે સાથે વજન એકવાર ઘટાડશે પછી ફરી વધવા પણ નહીં દે અને વર્ષો જૂની ચરબીના થર મીણની જેમ ઓગાળી દેશે. એટલો સ્ટ્રોંગ અને મેજિકલ છે આ વેઇટ લોસ ડ્રિંક્સ. ચલો જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આપ સૌને આ રેસીપી પસંદ આવે તો દિલથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. એ ઉપરાંત ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે તમારું મને પ્રોત્સાહન મળશે, આશા રાખું છું સૌથી વધારે તમે લોકોને મને સપોર્ટ મળશે. તો ચલો જોઈએ રેસીપી.